પંચમહાલ જિલ્લાના શહેર નગરપાલિકાના ટાઉન હોલ ખાતે શ્રી બસો બાર દરજી સમાજની સામાન્ય સભા અને સંમેલન કાર્યક્રમ અધ્યક્ષ માણેકલાલ મોહનભાઈ દરજી અને ઉદ્ઘાટક અજયકુમાર દાયાભાઈ દરજી તેમજ સમાજના પ્રમુખ અરવિંદ કુમાર દરજી, નવયુવક મંડળના પ્રમુખ દિલીપ દરજી ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ સંમેલનમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યો, સાથે સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવાની ચર્ચા કરવામાં આવી હતી. શહેરના નગરપાલિકાના ટાઉન હોલ ખાતે શ્રી બસો બાર દરજી સમાજની સામાન્ય સભા અને સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ દરજી માણેકલાલ મોહનભાઈ, ઉદ્ઘાટક દરજી અજયકુમાર દાયાભાઈ, દરજી અનિલકુમાર મગનલાલ તેમજ બસો બાર દરજી સમાજના પ્રમુખ અરવિંદ કુમાર દરજી, મંત્રી ધર્મેન્દ્રકુમાર દરજી, નરેશભાઈ અને શહેરના દરજી નવયુવક મંડળના પ્રમુખ દિલીપભાઈ દરજી, ગોપુ દરજી સહિત મહેશભાઈ દરજી, પુષ્પાબેન, મનહરલાલ દરજી સહિત ઉપસ્થિત દરજી સમાજના અગ્રણીઓએ હસ્તે દીપ પ્રગટાવ્યા કરીને કાર્યક્રમ શરૂઆત કરાઈ હતી. બસો બાર દરજી સમાજના સ્નેહમિલન કાર્યક્રમના અધ્યક્ષ સહિત ઉપસ્થિત મહાનુભાવો, દરજી સમાજ વિકાસ મંડળના સભ્યો તેમજ શહેર નવયુવક મંડળના પ્રમુખ સહિત સભ્યો દ્વારા શાલ ઓઢાવીને, ફૂલો બુકો આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અજયભાઈ દરજી, બસો બાર દરજી સમાજના પ્રમુખ અરવિંદ કુમાર દરજી, દિલીપભાઈ દરજી, ઉમેશ દરજી સહિત સમાજના અગ્રણીઓએ સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવા, છોકરા છોકરીઓ શિક્ષણમાં આગળ વધે અને વ્યસન મુક્તિ માટે ખાસ ભાર મૂકવા સાથે સમાજમાં કોઈ પણ વ્યક્તિને અચાનક મુશ્કેલી આવી પડે ત્યારે સમાજ તરફથી દાન માટે દહેલ નાખવામાં આવે તે સહિતની અનેક ચર્ચાઓ જ્ઞાની બંધુઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમાજના ધોરણ એકથી બારના તેજસ્વી તારલાઓનું મહેન્દ્રભાઈ રતિલાલ દરજી, નટવરલાલ મગનલાલ દરજી, જીતેન્દ્રભાઈ દરજી, ભગાભાઈ દરજી, જિગ્નેશ કુમાર સુખાલાલ દરજી, ભરતભાઈ સોમાલાલ દરજી અને વિપુલભાઈ નટવરલાલ દરજી તેમજ અલ્પેશ ગોપાલભાઈ દરજી, પ્રતીક ગણપતભાઈ દરજી, સુમનલાલ દરજી, બાકોર ગામના ભાવેશ દરજી સહિત સ્ટેજ પરના મહાનુભાવો હસ્તે ઇનામ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે લુણાવાડા તાલુકાના સાલાવાડા ગામના અલ્કેશ ડાયાભાઈ દરજી, નિવૃત્ત સૈનિકનું પણ સમાજ અગ્રણીઓ દ્વારા શાલ ઓઢાવીને, ફૂલો બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પાલિકાના ટાઉન હોલ ખાતે બસોબાર દરજી સમાજની સામાન્ય સભા અને સંમેલન કાર્યક્રમ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મધ્ય ગુજરાત તેમજ અન્ય જિલ્લાઓમાં રહેતા દરજી સમાજના ભાઈઓ બહેનો સહિત વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની સફળતા મળી હતી. આવનાર સામાન્ય સભા નવા પ્રમુખની વરણી પણ કરવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી.
नैना भीगे भीगे जाए कैसे, खुशी ये छुपाए राम आएंगे। कुछ समझ न पाए।
फूल बिछाए राम आएंगे।
આજરોજ શહેરા મુકામે નગરપાલિકા ટાઉન હોલમાં બસો બાર દરજી સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે સરકારની અમારી એક રજૂઆત એવી છે કે અમને ગાંધીનગર ખાતે એક પ્લોટની ફાળવણી કરે, જેથી કરીને અમારા બાળકોને ત્યાં રહેવાની અને ભણવાની સગવડ મળે, એવી અમારી સરકારને આગામી સમયમાં ઉગ્ર રજૂઆત રહેશે અને આગામી સમયમાં સરકાર અમને ફાળવણી કરે એવું અમે ઈચ્છા રાખી છે.
આજ રોજ શહેરા મુકામે બસો બાર સહી દરજી સમાજની એક સામાન્ય સભા અને સંમેલન યોજાઈ ગયું, જેમાં સમાજના જુદા જુદા ગામેથી ભાઈઓ, બહેનો, વડીલો અને વિદ્યાર્થીઓ કે જેઓનું સન્માન કરવાનું હતું તેઓ હાજર રહ્યા. આજ રોજ મિટિંગમાં જુદી જુદી યોજનાઓ વિશે છણાવટ કરવાની, રિવાજો, કુરિવાજો વગેરેની ચર્ચા કરવામાં આવી અને સમાજ જેમને જેમ વધુને વધુ આગળ વધે તેની ચર્ચા કરવામાં આવી.
આજ રોજ શહેરા ખાતે બસો બાર દરજી સમાજની જનરલ મિટિંગ રાખવામાં આવી હતી અને તેમાં અમારા ખાસ મુદ્દાઓ એ હતા કે સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવા, બેટી બઢાઓ બેટી પઢાઓ આ એક મુદ્દો એ હતો અને સમાજમાંથી વ્યસન મુક્તિ થાય એ પણ અમારો એક ખાસ ભારપૂર્વક મુદ્દો હતો. એના વિશે અમે સામાન્ય સભામાં પધારેલા દરેક જ્ઞાતિબંધુઓને ભારપૂર્વક અમે એની અપીલ કરી છે અને એમાં અમે સક્સેસ થઈશું એવી પણ અમને આશા છે.